બિહારમાં એન.ડી.એ. ગઠબંધનની સરકાર બનતા છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા નગરમાં ભવ્ય આતિશબાજી. બિહારમાં ભાજપા ગઠબંધનની બમ્પર જીત થતાં જિલ્લામાં કરવામાં આવી ઉજવણી. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા અને જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશ રાઠવાની ઉપસ્થિતિમાં આતિશબાજી કરી જીતને વધાવી. બિહારમાં ભાજપાની જીત થતાં છોટાઉદેપુર ભાજપા કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી.
બિહાર વિધાનસભાનું મતગણતરીનું રિઝલ્ટ આવી રહ્યું છે. એમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ના ગઠબંધનને એક તૃતીયાંશ, એટલે કે બસો તેતાળીસમાંથી બસો ઉપરાંત જેટલી સીટોની અંદર બઢત મળી છે અને બહુમતી તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લા દ્વારા આ જીતને વધારવા માટેનો જશ્ન જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવ્યો અને આ જીતથી એ પ્રતિપાદિત થાય છે કે માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર જે વિશ્વાસ લોકોએ મૂક્યો છે અને એના કારણે એન્ટી ઇન્કમ્બન્સીના બદલે પ્રો ઇન્કમ્બન્સી, એટલે કે જે સરકાર હોય એ ફરી ફરીને ચૂંટાઈને આવે. જે પ્રમાણે ગુજરાતની અંદર છેલ્લા પચીસ વર્ષથી, ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, એ જ રીતે બિહારની અંદર પણ એનડીએ ગઠબંધનને છેલ્લા વીસ પચીસ વર્ષથી સતત સુશાસન અને વહીવટ કરતી આવી છે. એને લોકોએ ખૂબ સમર્થન આપ્યું છે અને આ જ પ્રકારનો સિલસિલો આખા દેશની અંદર ભવિષ્યની અંદર પણ જળવાઈ રહેશે અને બે હજાર સુડતાલીસ સુધીમાં જે ભારતને પરમ વૈભવ, વિશ્વગુરુ અને આત્મનિર્ભર બનાવવાનું લક્ષ્ય છે, એ માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર ખૂબ સારી રીતે પૂર્ણ થશે.